પ્રકરણ સત્તર પીળા ગુલાબના ફૂલો પરદેશની આ વાત એક સ્ત્રીનો પતિ એને ખૂબ જ ચાહતો હતો એમના લગ્નની દરેક વર્ષગાંઠ એટલે કે એનિવર્સરી નિમિત્તે એ તેને ગમતા પીળા ગુલાબના ફૂલનો ગુલદસ્તો સવારના પહોરમાં જ ભેટ આપતો ફૂલોની દુકાનવાળો દર એનિવર્સરીના રોજ સવારમાં જ એ ફૂલો આપી જાય તેવી વ્યવસ્થા એણે કરેલી પેલી સ્ત્રીને આ બધું અત્યંત ગમતું એ પોતાની જાતને ખૂબ જ સુખી ગણતી એક દિવસ એના પતિના પેટમાં દુખાવા સાથે ઉલટીઓ શરૂ થઈ એને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો તપાસને અંતે નિદાન થયું કે એને સ્વાદુપિંડનું કેન્સર થયું છે અને આયુષ્ય હવે ફક્ત પંદર કે વીસ દિવસનું જ છે દંપતિ અચાનક લાગેલા આ આંચકાથી આઘાતમાં સરી ગયું પરંતુ પતિએ વાસ્તવિકતાને જલ્દીથી સ્વીકારી લીધી હોસ્પિટલમાં રહ્યો તેટલા દિવસ એણે પત્નીને પોતાની પાછળ વિલાપ ન કરવા અને જિંદગીની હકીકતોને ન ગમતી હોય તો પણ સ્વીકાર કરવા ખૂબ સમજાવ્યું આખરે થોડા દિવસ બાદ એણે દુનિયામાંથી વિદાય લીધી એના મૃત્યુના બરાબર એક મહિના બાદ એમની એનિવર્સરી લગ્નની વર્ષગાંઠ આવતી હતી એનિવર્સરીના દિવસે સવારથી જ પેલી સ્ત્રી ઉદાસ હતી પોતાનો પતિ જીવતો હોત તો આ સમયે એણે પહેલાં ફૂલવાળાને ત્યાં બુક કરાવેલ પીળા ગુલાબના ફૂલનો ગુલદસ્તો ક્યારનો આવી ગયો હોત કેવા સરસ હતા એ દિવસો એની આંખો આંસુથી ઉભરાઈ ગઈ બરાબર એ જ સમયે દરવાજો ખખડ્યો એણે બારણું ખોલ્યું જુએ છે તો પીળા ગુલાબના ફૂલનો ગુલદસ્તો લઈને ફૂલોની દુકાનનો માણસ ઊભો હતો બહેન આ તમારા લગ્નની વર્ષગાંઠ નિમિત્તે તમારા પતિ તરફથી ભેટ રૂપે છે એટલું કહીને એ માણસ તો જતો રહ્યો એક ક્ષણ માટે પોતાની ગમતી ભેટ અને ગમતા ફૂલો જોઈને એને ખૂબ જ હર્ષ થયો પણ તરત જ પોતાનો પ્રેમાળ પતિ સાંભળી આવ્યો અને દિલ ઉદાસીનતાથી ભરાઈ ગયું પણ એને વિચિત્ર વાત એ લાગી કે આ વર્ષે તે પોતાનો પતિ હયાત નથી તો પછી આ ફૂલોનો ઓર્ડર કોણે આપ્યો કદાચ એના અવસાનની જાણ દુકાનદારને ન હોય અને દર વર્ષની માફક આ વખતે એણે એમના ફૂલો મોકલી દીધા હોય એવું બની શકે એમ એણે માની લીધું આ વતને બરાબર એક વરસ વીતી ગયું પેલી સ્ત્રીથી કોઈ પણ રીતે પોતાનો દિવંગત પતિ ભૂલી જ નહોતો શકાતો અને આમે પોતાના પ્રિયપાત્રને ભૂલવા માટે એક જિંદગી પણ નાની પડે છે તો અહીં તો હજુ એક વરસ જ પસાર થયું હતું એમ કરતાં એમના લગ્નની વરસગાંઠ આવી લાગી પીડા ગુલાબના ફૂલના ગુલદસ્તાને એ હજુ યાદ જ કરતી રહી હતી ત્યાં જ ડોરબેલ વાગી પેલી સ્ત્રીએ બારણું ખોલ્યું જોયું તો એ જ ફૂલોનું દુકાનવાળો માણસ ગુલદસ્તો લઈને હાજર હતો મેડમ તમારી એનિવર્સરી નિમિત્તે આ તમારા પતિ તરફથી ભેટ છે સ્વીકારો એટલું કહીને પેલો માણસ તો જતો રહ્યો પેલી સ્ત્રીને પોતાના મનગમતા ફૂલોને જોઈને આનંદ તો ખૂબ જ થયો પરંતુ સાથોસાથ આ વખતે તો દુકાનદાર પર દાજ પણ ચડી ગયા વર્ષે ફૂલો આવ્યા પછી એ દુકાનના માલિકને જાણ કરેલી જ કે પોતાના પતિનું અવસાન થયેલ છે તેમ છતાં આ રીતે ફૂલો મોકલવા તે બદમાશી જ કહેવાય કદાચ ફૂલોની દુકાનવાળો પોતાની મશ્કરી તો નહીં કરતો હોય ને ગુસ્સાથી એણે પેલા દુકાનદારને ફોન જોડ્યો પૂછ્યું કે આ પીળા ગુલાબના ફૂલો મોકલવાનું તમને કહ્યું કોણે શું તમને જાણ નથી કે મારા પતિ હવે આ દુનિયામાં નથી તો પછી એ સ્વર્ગસ્થ માણસના નામે ફૂલો મોકલવા એ મશ્કરી સમાન નથી એ રાતી પીળી થઈ ગઈ હતી માફ કરજો મેડમ ફૂલોની દુકાનવાળો બોલ્યો પરંતુ આપના પતિએ એમને કેન્સર છે એવું નિદાન થયાના બીજા જ દિવસે આપ જ્યારે ઘરે ગયા હતા ત્યારે મને બોલાવીને આવો એક ખાસ ઓર્ડર નોંધાવી દીધો હતો એ મુજબ મારે દરેક વર્ષે આ તારીખે કે જે આપના લગ્નની એનિવર્સરી છે એક પીળા ગુલાબના ફૂલનો ગુલદસ્તો આપને ત્યાં મોકલવાનો હતો એટલે જ દર વર્ષે આ તારીખે છેલ્લા બે વર્ષથી હું આપને આ ફૂલો મોકલી રહ્યો છું આ વાત એમણે આપ પૂછો તો જ મારે બતાવી એવું કહ્યું એટલે મેં આપને જાણ નહોતી કરી જો આપે આજે ફૂલોને ધ્યાનથી જોયા હોત તો ખ્યાલ આવી જ જાત કે મેં ફૂલોની વચ્ચે એક કાર્ડ રાખેલું છે આ કાર્ડ આપના પતિ એમના હાથે લખી ગયા હતા જે મારે તમને એમના મૃત્યુના બરાબર એક વરસ પછીની એનિવર્સરીના દિવસે એટલે કે આજે મોકલવાનું હતું આ એ વાંચી જજો પછી પણ આપને એવું લાગે કે અમારાથી ક્યાંય ભૂલ થઈ છે કે અમારા કાર્યથી આપણે લાગણી દુભાઈ છે તો ક્ષમા માંગીએ છીએ પેલી સ્ત્રી નવાઈ પામી ગઈ એનો બધો જ ગુસ્સો સમી ગયો એણે દુકાનદારનો આભાર માન્યો અને પોતાના ગુસ્સા માટે માફી પણ માંગી પછી એણે પેલા ફૂલોની વચ્ચે રહેલું એના પતિએ જાતે લખેલ કાર્ડ શોધી કાઢ્યું કાર્ડ એના પતિએ મૃત્યુના થોડા દિવસ અગાઉ જ લખેલું હતું કાર્ડમાં લખ્યું હતું પ્રિયે આજે મારી વિદાયને બરાબર એક વરસ થયું હશે આશા રાખું છું કે ભગવાને તને મારા ન હોવાનું દુઃખ સહન કરવાની શક્તિ જરૂર આપી હશે હું સમજી શકું છું કે આ રીતે એકલા પડવું એ કેટલું દુઃખદ હોઈ શકે છે તારી જગ્યાએ હું હોઉં તો મારી શું દશા થાય તે હું કલ્પી પણ નથી શકતો પણ પ્રિયે આપણે જે કંઈ ક્ષણો જોડે ગુજારી હતી એ દુનિયાની સૌથી અદ્ભુત ક્ષણો હતી દુનિયા ત્યારે કેટલી સુંદર અને સરસ લાગી હતી સાચું કહું તું મને મારી પત્ની કરતાં મારી પ્રેમિકા કે એક ઉત્તમ મિત્ર હો એવું જ લાગ્યું છે હંમેશા આ બધા વિશે હું વધારે નહીં લખી શકું મારી પાસે શબ્દો પણ ઓછા પડતા હોય તેવું લાગે છે હજુ એક જ વરસ થયું છે એટલે મારા જવાની ઘટના હજુ સાવ તાજી હશે પરંતુ મારે તને એક વિનંતી કરવાની છે અને એ જ આ પત્રનું પ્રયોજન છે તું હવે તારી ખાતર નહીં તો મારી ખાતર પણ શોક ન કરીશ આ દિવસથી તારી જાતને મારી યાદથી દુઃખી ન કરવાનું તારે મને વચન આપવાનું છે હું તને અત્યંત ચાહું છું અને સદા તારી સાથે જ રહીશ એની પ્રતીતિ તને થાય તે માટે આ પીળા ગુલાબના ફૂલનો ગુલદસ્તો તને દર વર્ષે આ દિવસે મળી જાય તેની વ્યવસ્થા કરતો જાઉં છું તું હવેથી એક નવી જિંદગી શરૂ કર બાકી બધું હવે ભૂલી જા તારી રીતે તો એક નવી જિંદગી શરૂ કરે અને એને તારી રીતે ગુજારે એવી મારી તમન્ના છે અને ભગવાન તને તેમાં જરૂર મદદ કરશે હા આ ફૂલો માટે મેં વર્ષો સુધીના એડવાન્સ પૈસા આપી દીધા છે એ ફૂલો દર વર્ષે આ તારીખે આવી જ જશે અને જે દિવસે તું પણ મને મળવા નીકળી પડીશ એ દિવસે છેલ્લી વખત એ માણસ આ ફૂ હા આ ફૂલો માટે મેં વર્ષો સુધીના એડવાન્સ પૈસા આપી દીધા છે એ ફૂલો દર વર્ષે આ તારીખે આવી જ જશે અને જે દિવસે તું પણ મને મળવા નીકળી પડીશ એ દિવસે છેલ્લી વખત એ માણસ આ પીળા ફૂલોને આપણે બંને જણા જ્યાં સૂતા હોઈશું ત્યાં મૂકી જશે તું તારી બાકીની જિંદગી ખૂબ જ સરસ રીતે વિતાવે એવી શુભેચ્છાઓ સાથે અને ખૂબ જ વાર સાથે લિખિતન પેલી સ્ત્રીના પ્રેમ અશ્રોથી કાગળ પરના અક્ષરો ઓગળવા માંડ્યા